meghraj ગ્રામજનો દ્વારા ભાજપ તાલુકા સંગઠનમાં કોષાધ્યક્ષની નિમણૂક થતા સન્માન સમારોહ યોજાયો. ભારતીય જનતા પાર્ટીમાં તાલુકા સંગઠન કોષાધ્યક્ષ તરીકે મેઘરજના વૈષ્ણવ અગ્રણી એવા ધર્મેશભાઈ ગાંધીની નિમણૂક થતા ગ્રામજનો દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો, જેમાં દરેક સમાજના ગ્રામજનો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી તથા ફુલાર પહેરાવી સન્માન કરવામાં આવેલું હતું. જેઓ meghraj વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જેઠાલાલ ગાંધીના પ્રપૌત્ર પણ છે. ધર્મેશભાઈ છેલ્લા ઘણા વર્ષોથી meghraj નગરમાં ગણપતિ આયોજન સમિતિના સભ્ય છે તથા તાજેતરમાં તેઓ meghraj કેળવણી મંડળના ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપે છે તથા તેઓ એક કુશળ યુવા વેપારી પણ છે. Reporter Jayantibhai Od, Gujarat Crime News, meghraj.
Aravalli જિલ્લા ભાજપ સંગઠનના અમારા meghraj મંડળમાં કોષાધ્યક્ષ તરીકે જે મારી નિમણૂક કરી છે તે બદલ મારા યુવા કાર્યકર્તાઓ, ભાજપના મંત્રીમંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ અમારા અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી ભીખાજીભાઈ ડામોર સાહેબનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. જિલ્લા પ્રમુખ શ્રી પ્રિયંકાબેનનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી અનિલભાઈ, અમારા તાલુકા પ્રમુખ શ્રી અનિલભાઈ પંચાલનો બી અમે ખૂબ ખૂબ આભાર માનું છું. હું તે બધા અમારા કાર્યકર્તાઓ અને સહકાર્યકર્તાઓ હૃદયપૂર્વક ખૂબ ખૂબ, જતીનભાઈ પંડ્યા, બધાનો હું ખૂબ ખૂબ, મહેશભાઈ ઉપાધ્યાય, ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું એમનો આભાર માનું છું.
આજ રોજ meghraj નગરમાં meghraj તાલુકા ભાજપ મંડળમાં શ્રી ધર્મેશભાઈ ગાંધીને કોષાધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. એમના કાકાએ બહુ એમનું કુટુંબ એ ભાજપ સાથે વર્ષોથી જોડાયેલું હતું. meghrajમાં ભાજપની વાત આવે એટલે કે ગોધી શોપિંગ સેન્ટર અને વિશેષ લાગણી આજે અમને એટલા માટે થાય છે કે પ્રમોદભાઈની અદ્ભુત સેવા ભાજપ માટે, એના ફળ સ્વરૂપ આજે અમારા તાલુકાના અમારા ભીખાભાઈ ઠાકોર સાહેબે જે આ વાતને ધ્યાને લઈ અને શ્રી ધર્મેશભાઈને બનાવ્યા તે બદલ ભીખાભાઈને પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. meghraj નગર તરફથી સમગ્ર જનતા ભીખાભાઈ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર માને છે અને અમે બધા અમારે ત્યાં ખુશીની લહેર છે.